ઉધના જેવા ઝડપથી વિકસતા ઉદ્યોગિક અને રહેણાંક વિસ્તારમાં આવેલ જીવનજ્યોત થિયેટર કમ્પાઉન્ડમાં શરૂ થયેલા હોસ્પિટલ સ્થાનિકો માટે આશીર્વાદરૂપ બની રહેશે તો આ હોસ્પિટલ ગુજરાતમાં ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલની આઠમી શાખા બની છે જે રાજ્યમાં આંખની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવારને વધુ સુલભ બનાવે છે ઉદ્ઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નવસારીના સાંસદ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે ડોક્ટર અગ્રવાલની આંખની હોસ્પિટલના ચીફ બિઝનેસ ઓફિસર ડોક્ટર અશર અગ્રવાલ અને હોસ્પિટલના વરિષ્ઠ પ્રતિનિધિઓ જોડાયા હતા નવી નેત્ર ચિકિત્સા હોસ્પિટલમાં કેન્દ્ર તરીકે કામગીરી અને તેમાં મોતિયાની સર્જરી રિફ્રેક્ટિવ સેવા મેડિકલ રેટિના ગ્લુકોમા મેનેજમેન્ટ પેડિયાટ્રિક નેત્ર ચિકિત્સા અને ઓક્યુલોપ્લાસ્ટી જેવી સેવા ઉપલબ્ધ રહેશે હોસ્પિટલમાં થ્રીડી ઓપ્ટિકલ કોહેરન્સ ટ્રોમોગ્રાફી એટલે કે ઓસીટી જીસ આઈઓએલ માસ્ટર સાતસો અને આધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર જેવી અદ્યતન સાધન પણ મુકાયા છે ડોક્ટર અગ્રવાલની આંખની હોસ્પિટલ દક્ષિણ ગુજરાતની પ્રથમ હોસ્પિટલમાંની એક છે જે ચશ્મા દૂર કરવા માટે એક બ્લેડલેસ અને ન્યૂનતમ મિનિમલ ઇન્વેસિવ પ્રક્રિયા રિલેક્સ સ્માઇલ ઓફર કરે છે નમસ્તે મેં ડોક્ટર અશર અગ્રવાલ ડોક્ટર અગ્રવાલ હોસ્પિટલ કા ચીફ બિઝનેસ ઓફિસર હું આજ કે પ્રોગ્રામ હે હમ ગુજરાત મે હમારા આઠવી સેન્ટર ખોલ રહે હે उधना में सूरत में चौथा सेंटर है हम गुजरात में 2017 से हैं बट हमारा रिश्ता हमारा खानदान का रिश्ता गुजरात के साथ बहुत लंबा का है मेरा मॉम एंड माय अंकल पास आउट फ्रॉम अहमदाबाद सिविल हॉस्पिटल उन्होंने रेजिडेंसी इधर ही की थी दिस इज़ आर वे ऑफ गिविंग बैक टू द कम्युनिटी आर मिशन इज टू गिव क्वालिटी आई केयर सर्विसज टू एवरी एट अफोर्डेबल रेट्स द इंफ्रास्ट्रक्चर जो हम कंपनी से જો હમ ફોકસ કરે હૈ ફસ્ટન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વીલ બી અબવ પાર ટુ એની વન એલ્સ સેકન્ડ ઇઝ આર ડૉક્ટર ટીમ હમ ડૉક્ટર ટીમ આર વેરી વેરી ડેડિકેટેડ એન્ડ ફોકસ્ડ ઇન ઇમ્પ્રૂવિંગ આઈ કેયર થ્રૂ આઉટ દંટ્રી સો વી વોટ ડૂ ગુડ વર્ક વી વોન્ટ ડૂ એમ્પેટિક વર્ક દેટ ઇઝ આર કી ફોકસ વેન ઇટ કમ્સ ટુ ટેકનોલોજી અગરવલ આઈ હૉસ્પિટલ બ્રોટ દ ફર્સ્ટ સ્માઈલ મશીન ટુ સૂરત उसके पहले स्माइल मशीन था ही नहीं सूरत में स्माइल इज़ द मोस्ट एडवांस्ड फॉर्म ऑफ रिफ्रैक्टिव सर्जरी नाउ इफ यू लुक एट एवरी फैसिलिटी हर फैसिलिटी में हर तरह का प्रोसीजर उधर ही होता है तो इधर इस फैसिलिटी में कैटरैक्ट सर्विसेज होगा रेट रेटना सर्विसेज होंगे रिफ्रैक्टिव सर्विसेज होंगे सर्विसे हो सर्विसे हो ग्लोकोमा सर्विसेज होंगे आपको आंखों में कुछ भी प्रॉब्लम होगा तो इस फैसिलिटी में ट्रीटमेंट दिया जाएगा सो दैट इज अ प्लस पॉइंट ऑफ हैविंग अ लार्ज नेटवर्क प्लस ऑल्सो जब ब्रांड बिल्ड करते हैं तो वी फोकस ऑन स्टैंडर्डाइजेशन कि आप इधर आओ या कोई भी अग्रवाल हॉस्पिटल को जाओ द ट्रीटमेंट विल बी द सेम द स्टैंडर्ड ऑफ ट्रीटमेंट विल बी द सेम दैट इज द एडवांटेज ऑफ द ब्रांड हूँ डॉक्टर नीरव शाह हेड क्लिनिकल सर्विसेज साउथ गुजरात डॉक्टर अग्रवाल साई हॉस्पिटल અગ્રવાલ સાય હોસ્પિટલ એ ઇન્ડિયાની અગ્રગણ્ય આંખની હોસ્પિટલો ધરાવતી ચેઇન છે અમારી બસ્સો તેતાલીસ શાખાઓ પૂરા દેશમાં ફેલાયેલી છે ચેન્નઈમાં એનું બેઝ સેન્ટર છે તમિલનાડુ અને સાઉથના દરેક રાજ્યોમાં ખૂબ બધા સેન્ટરો છે ગુજરાતમાં અમે આઠમું સેન્ટર ચાલુ કરવા જઈ રહ્યા છે ઉધનાનું આ સેન્ટર ઉત્કૃષ્ટ સેન્ટર બન્યું છે કદાચ સુરતનું સર્વોત્તમ સેન્ટર કહી શકાય એવું આ સેન્ટર આજે અમે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ સુરતમાં ચાર સેન્ટરો કાર્યરત છે રિંગ રોડ એલપી સવાણી સર્કલ વેસુ અને હવે આ ચોથું ઉદનામાં અને નેક્સ્ટ બે વર્ષમાં હજુ બીજા બે સેન્ટર્સ આવશે સુરતની અંદર કહીએ તો આંખને લગતી કોઈ પણ જટિલ સમસ્યાઓ હોય એ જટિલમાં જટિલ સમસ્યાઓનો ઉકેલ આપણે ત્યાં સુરતમાં ઉપલબ્ધ છે આંખ હવે એવી થઈ ગઈ છે કે એમાં સાત સુપર સ્પેશિયાલિટી આવે મોતિયાનું ઝામરનું પડદાના રોગો નંબર ઉતારવાનું ઓક્યુલોપ્લાસ્ટી અને ન્યુરો ઓપથેમોલોજી આ તમામે તમામ જાતના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો એક જ છત હેઠળ મળી રહે એને માટેની જે બધી મશીનરી જોઈએ જે સાધનો જોઈએ એ તમામ અવેલેબલ છે અને એના નિષ્ણાંત ડોક્ટરો પણ અવેલેબલ છે સો દરેક ટ્રીટમેન્ટ અમે અહીંયા સુરત ખાતે આપી શકીએ એમ છીએ હું ડૉક્ટર કૃતિ શાહ ઓફથેલોજીસ્ટ આ ડૉક્ટર અગરવાલ સાઈ હોસ્પિટલનું જે ઉદ્દાન સેન્ટર જેનું આજે ઉદઘાટન થવા જઈ રહ્યું છે તેના ક્લિનિકલ સર્વિસના હેડ તરીકે હું વાત કરી રહી છું આજે અગ્રવાલ હોસ્પિટલમાં આખો કાર્યક્રમ છે છે શું ડોક્ટર અગ્રવાલ આઈ હોસ્પિટલનું આ સુરત ખાતે ચોથું સેન્ટર છે અને ગુજરાત ખાતે આઠમું સેન્ટર છે આ ઉધનાનું જે સેન્ટર છે તે અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ છે નેત્ર ચિકિત્સા માટે જેટલા પણ અદ્યતન સાધનો છે એ બધા જ અહીંયા ઉપલબ્ધ છે અહીંયા જે ઓપરેશન થિયેટર જે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે તે આ સેન્ટરની ખાસિયત છે તો આ સેન્ટર ઉપર અમે અત્યંત આધુનિક ટેકનોલોજીથી આંખની દરેક પ્રકારની સારવાર દરેક લોકો ત્યાં સુધી પહોંચાડવા માટે અમે લોકો કટિબદ્ધ છીએ આજે સેન્ટરમાં કોણ કોણ ઉદઘાટનમાં ઉપસ્થિત રહેશે આજે ઉધના સેન્ટરના ઉદઘાટન માટે ડૉક્ટર સી આર પાટીલ સર શ્રીમતી સંગીતાબેન પાટીલ ડોક્ટર મિસ્ટર પરેશ પટેલ અમારા અગરવાલ આઈ હોસ્પિટલના સીબીઓ ડૉક્ટર અશર અગરવાલ અને સીઈઓ રાહુલ અગરવાલ સર હાજર છે લોકોને શું ખાસ કરીને આ વિસ્તારના લોકો માટે હું એટલું કહીશ કે હું છેલ્લા ત્રીસ વર્ષથી આ વિસ્તારમાં કામ કરી રહી છું અને ઉધનાને વિકસતું મેં જોયું છે તે રીતે આઈની પ્રેક્ટિસને પણ મેં વિકસતી જોઈ છે તો જેટલી ટેકનોલોજી અદ્યતન છે જે સૌથી લેટેસ્ટ છે તે બધી જ ઉધનાના દરેક લોકોને પહોંચી શકે એ લોકોને મળી શકે તે માટે હું અને મારી ટીમ અમે સતત કાર્યરત રહીશું